નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રેણીના નિયમો અંતર્ગત અત્યાર સુધીના અગાઉના વિડીયોમાં આપણે ગુજરાતી મૂળાક્ષરોને લગતા શ્રેણીના નિયમો શીખ્યા હતા. આજે આપણે અંગ્રેજી મૂળાક્ષરોને લગતા શ્રેણીના નિયમો શીખશું. એ પહેલા આપણે અંગ્રેજીમાં ABCDનો A થી Z સુધીનો ક્રમ યાદ રાખવા માટે એક સરળતાથી સૂત્ર બનાવેલું છે, EJOTY, જેને આપણે ઈ જોટ એવું પણ બોલી શકીએ. એટલે કે ઈનો ક્રમ છે 5, જેનો ક્રમ છે 10, ઓનો ક્રમ છે 15, ટીનો ક્રમ છે 20 અને વાયનો ક્રમ છે 25. જો આ 5 મૂળાક્ષરના ક્રમ તમે યાદ રાખી લો તો આજુબાજુનો કોઈ પણ મૂળાક્ષરનો ક્રમ તમે સરળતાથી શોધી શકશો. હવે આપણે શરૂઆત કરીએ કે શ્રેણીના નિયમોમાં અંગ્રેજી મૂળાક્ષરોમાં પણ ગુજરાતી મૂળાક્ષરો જેવા જ નિયમો લાગુ પડશે. જેમાં સૌથી પહેલું છે એક સ્થાન ઉમેરેલ કે બાદ કરેલ મૂળાક્ષર. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એ પછી સી આવેલું છે, એનો મતલબ એમ કે વચ્ચેથી એક મૂળાક્ષર બી નથી આવેલું. ઈ પછી સી પછી ઈ આવેલું છે એટલે કે ડી મૂળાક્ષર નથી આવેલો. ઈ પછી જી આવેલો છે એટલે કે એક એફ મૂળાક્ષર નથી આવેલો. એ રીતે આપણે એક એક મૂળાક્ષર બાદ કરીને લખીએ તો અહીંયા આપણો જવાબ આવશે આઈ પછી આવશે એક મૂળાક્ષર કાઢીએ જે, તો આપણો જવાબ આવશે કે. ત્યારબાદ હવે જોઈએ છે ટી. ટી આરની પહેલા આવશે એસ, એક મૂળાક્ષર બાદ કરેલો છે. પી ની પહેલા આવશે પી, પછી આવશે આર, ક્યુ એ પણ બાદ કરેલો છે. એન પછી ઓ એ પણ બાદ કરેલો છે. એલ પછી આવશે એમ એ પણ બાદ કરેલો છે. એ આધારે આપણે જોઈએ તો હવે આવશે એલ ની પહેલાનો મૂળાક્ષર કયો આવી શકે? કે બાદ કરશું તો આપણને જવાબ મળશે જે, કેમ કે જે પછી આવશે કે અને કે પછી આવશે એલ, એટલે એક એક મૂળાક્ષર આ રીતે આપણે બાદ કરી શકીએ. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ક્રમિક મૂળાક્ષર ઉમેરો અથવા તો બાદ કરો, એટલે કે એ માંથી સી કઈ રીતે આવશે તો કે પ્લસ એક મૂળાક્ષર બાદ કરેલો છે. સી માંથી એફ કઈ રીતે આવેલો છે? ડી અને ઈ, એટલે કે પ્લસ બે મૂળાક્ષર બાદ કરેલા છે. એફ માંથી જે કઈ રીતે આવ્યો તો કે ત્રણ મૂળાક્ષર બાદ કરેલા છે, જી એચ આઈ. જે માંથી ઓ કઈ રીતે આવેલા હશે? કેટલા મૂળાક્ષર બાદ કરેલા છે? જે પછી આવશે કે એલ એમ એન, એટલે કે ચાર મૂળાક્ષર બાદ કરેલા છે. તો હવે ઓ પછી કયો મૂળાક્ષર આવશે એ માટે ઓ પછીના આપણે પાંચ મૂળાક્ષર બાદ કરવાના રહેશે, P Q R S T, એટલે આપણો જવાબ આવશે અહીંયા યુ. એ જ રીતે રિવર્સ ક્રમમાં બાદબાકી કરવાની છે. એક્સમાંથી એક મૂળાક્ષર બાદ કર્યો છે, પણ અહીંયા બે મૂળાક્ષર બાદ થશે, અહીંયા ત્રણ મૂળાક્ષર બાદ થશે, અહીંયા ચાર મૂળાક્ષર બાદ થશે. એ રીતે જોઈ શકીએ આપણે તો આપણો જવાબ આવશે અહીંયા પાંચ મૂળાક્ષર બાદ કરતા જવાબ મળશે આપણને એફ. હવે આપણે જોઈએ વિશિષ્ટ શ્રેણી, જેમાં સૌપ્રથમ આવશે ક્રમિક બે મૂળાક્ષર વચ્ચેની જોડ, એટલે કે ક્રમિક બે મૂળાક્ષર સૌથી પહેલા આવશે એ બી, એ પછીનો આવશે સી ડી, એ પછીનો આવશે ઈ એફ જી એચ. તો હવે પછીની ક્રમિક જોડી કઈ આવશે? તો કે આઈ જે. પછીનું બીજું શ્રેણી છે ક્રમિક ત્રણ મૂળાક્ષરોની જોડી. જેવી રીતે બે મૂળાક્ષરોની જોડી બની હતી એવી રીતે ત્રણ મૂળાક્ષરોની જોડી બનશે હવે A B C D E F G H I, તો હવે બનશે જે કે એલ. ત્યારબાદ ક્રમિક મૂળાક્ષરો વચ્ચે અમુક મૂળાક્ષર છોડી દીધા હોય, એટલે અમુક મૂળાક્ષર એટલે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે બે બે ની જોડી બનાવેલી છે એ બી, તો પછી અહીંયા મૂકી દીધેલો છે સી, ડી ઈ, અહીંયા મૂકેલો છે એફ, જી એચ, અહીંયા મૂકી દીધો છે આઈ, જે કે, તો હવે આપણે મૂકવાનો રહેશે એલ. એલ પછીના બે ક્રમિક મૂળાક્ષર આવશે એ આપણે અહીંયા લખવાના રહેશે, જે છે એન અને એચ. જો ઘણી વખત અહીંયા એક એક મૂળાક્ષર મૂકેલા છે, પણ પ્રશ્નમાં ઘણી વખત તમને બે મૂળાક્ષર પણ મૂકેલા હોઈ શકે, ત્રણ પણ હોઈ શકે અને ચાર પણ મૂળાક્ષર હોઈ શકે જોડી બનાવતા. અહીંયા અને અહીંયા બે બેની જોડી છે, એના બદલે આવી રીતે ત્રણ ત્રણની જોડી પણ આપી શકે તમને. હવે પછીનું જોઈએ કે ચડતા ક્રમના જૂથ મુજબ છોડેલ મૂળાક્ષર. અહીંયા જોઈ શકીએ છીએ કે સૌપ્રથમ એ આપેલો છે એટલે એક મૂળાક્ષર આપ્યો છે, પછીનો એક મૂળાક્ષર મૂકી દીધો છે એટલે કે બી મૂકી દીધો છે, પછી બે ની જોડી બનાવી છે, પાછો એક મૂળાક્ષર મૂકી દીધો, ત્રણની જોડી બનાવી એફ જી એચ, પાછો એક મૂળાક્ષર મૂકી દીધો છે, પછી છે ચારની જોડી બનાવી છે અને પાછો એક મૂળાક્ષર આપણે મૂકી દઈએ જે કે એલ એમ, એન મૂકીએ. તો હવે આપણે પાંચ મૂળાક્ષર લખવાના રહેશે O P Q R S. જો મિત્રો અહીંયા પણ આપણે જોયું કે એક એક મૂળાક્ષર મૂકેલો છે, પણ આમાં પણ જો ઈચ્છીએ આપણે તો અહીંયા એક મૂકેલો છે, અહીંયા બે ની જોડી બનાવેલી છે તો અહીંયા પણ બે મૂળાક્ષર મૂકી શકીએ આપણે. અહીંયા ત્રણની જોડી બનાવેલી છે તો પણ ત્રણ મૂળાક્ષર મૂકી શકીએ. અહીંયા ચારની જોડી બનાવેલી છે તો આપણે ચાર મૂળાક્ષર પર મૂકી શકીએ. એટલે આવી પણ શ્રેણી આવી શકે. તો આમાં તો આપણે ઘણી બધી શ્રેણી આવી શકે, પણ આપણી રીતે આપણે વિચારીને નક્કી કરવાનું છે કે જવાબમાં કેવી શ્રેણી આવશે. ત્યારબાદ હવે પછીનું છે પાંચ પાસેના બે મૂળાક્ષરો સરખા અને ત્રીજો મૂળાક્ષર ક્રમિક. જેમ કે તમે જોઈ શકો છો કે પહેલા બે મૂળાક્ષર એ સરખા અને પછીનું મૂળાક્ષર બી એક.
પછીના બે મૂળાક્ષર બી સરખા અને સી એક, સી સરખા અને ડી એક, ડી સરખા અને ઈ એફ. તો એનો મતલબ એમ કે હવે આપણો જવાબ શું હોઈ શકે? બે ઈ સરખા અને પછીનો મૂળાક્ષર આવશે એફ. આવી રીતે આપણે મૂળાક્ષરોની જોડીના આધારે આપણે સરળતાથી શ્રેણી નક્કી કરી શકીએ અને પ્રશ્નોના જવાબ આપી શકીએ.